કેમ છો વાલા દોસ્તો? ચલો તો આપણે સંતુલન ચેપ્ટરની અંદર આગળ જઈએ. આયનિક સંતુલનમાં આપણે છીએ, એની અંદર લેક્ચર નંબર સત્તર, એસિડ અને બેઝના આયનીકરણ અને પાણીનો આયોનિક ગુણાકાર. હવે એસિડ અને બેઝનું જે આયનીકરણ જે થાય છે એની આપણે વાત કરવાની છે કે ભાઈ પ્રબળ છે, નિર્બળ છે. થોડો ઘણો તમને ખ્યાલ છે જ, પણ ફટાફટ એક વખત આમાં નજર ફેરવી દઈએ, કારણ કે આ તો બહુ બેઝિક વસ્તુ જે છે કે ભાઈ પ્રબળ એસિડ કોને કહેવાય? જેનું સંપૂર્ણ આયનીકરણ થાય તેને પ્રબળ એસિડ કહેવાય. જે એસિડનું દ્રાવણમાં સંપૂર્ણ આયનીકરણ થાય તેને આપણે કયો એસિડ કહીશું? પ્રબળ એસિડ. જે એસિડનું દ્રાવણમાં આંશિક એટલે થોડુંક જ આયનીકરણ થાય તેને શું કહીશું આપણે? નિર્બળ એસિડ કહીશું. ખ્યાલ? સેમ કન્ડિશન બેઝમાં પણ એવું જ હોય. સો ટકા આયનીકરણ થાય તેને પ્રબળ બેઝ, ઓકે, સો ટકા આયનીકરણ ન થાય તેને નિર્બળ બેઝ. એટલે પ્રબળ એસિડ, પ્રબળ બેઝ, નિર્બળ એસિડ, નિર્બળ બેઝ, ચાર વસ્તુ ખાસ ખબર હોવી જોઈએ. એના અમુક ઉદાહરણ જે છે એ અમુક જે છે એ યાદ રાખી લેવાના, કારણ કે એ વારંવાર આવતા હોય છે એટલા માટે. હવે જો એચસીએલને તમે પાણીમાં નાખશો તો સો ટકા આયનીકરણ થશે, એચ થ્રી ઓ પ્લસ અને સીએલ માઇનસ. ખ્યાલ આવ્યો? ત્યારબાદ H C L, H N O three, H two S O four, H F, બરાબર છે, આ કાઢી નાખો, અને એચસીએલ ઓ ફોર, આટલા જે છે પ્રબળ એસિડ છે. આનું નામ કહેવામાં આવે છે perchloric acid, H C L O four, આ તમને ખબર હશે. ચાલો, આ બધા એસિડ જે છે નોર્મલી થોડાક ઉદાહરણ યાદ રાખવાના છે. H C L, H N O three, H two S O four, H F, H C L O four, આ બધા જ જે છે એ પ્રબળ એસિડ છે, એટલે કે સો ટકા આયનીકરણ થાય છે. પાણીમાં નાખો તો સો ટકા, આના આના તમે સો અણુ લીધા હોય તો તમને સો આ એચ થ્રી ઓ પ્લસ મળે અને સો શું મળે? સીએલ માઇનસ મળે જે છે. એટલે કે આ પ્લસ અને આ માઇનસ, આ બે મળી જાય છે તમને. નિર્બળ એસિડ કે એનું સો ટકા આયનીકરણ નથી થતું, આપણે વાત કરી દીધી છે કે અમુક ટકા, પાંચ ટકા આસપાસ, પાંચ ટકા કરતાં પણ ઓછું આયનીકરણ થતું હોય તો એવા ઉદાહરણ તરીકે એસિટિક એસિડને તમે પાણીમાં નાખો તો C H three C double O minus અને એચ થ્રી ઓ પ્લસ મુક્ત થાય, પણ બહુ ઓછા પ્રમાણમાં. તેવા નિર્બળ એસિડ કોણ છે? C H three C double O H, H N O three, sorry H N O two જ આવશે, એચ એન ઓ થ્રી આમાં આવશે. અને નાઇટ્રિક એસિડ કહેવાય, અને નાઇટ્રસ એસિડ કહેવાય, એચ એન ઓ ટુ, બરાબર છે. ચાલો, ત્યારબાદ એચએફ જે છે આ બંનેમાં લઈ લીધો છે. ઓકે, આ એચએફ જે છે આમાંથી જે છે, એક જ minute, H two S O four H F આમાંથી કાઢી નાખજો. ઓકે, ચાલો આમાંથી ઉડાડી દેજો, એચસીએન આવશે. ત્યારબાદ એચ ટુ એસ અને એચ થ્રી પીઓ ફોર. જો એચસીએન જે છે ને એ મોટા ભાગે સ્ટુડન્ટ આમાં કન્ફ્યુઝ થાય, એચસીએન પ્રબળ લાગે પણ એ નિર્બળ છે, ધ્યાન રાખજો. એચ ટુ એસ અને એચ થ્રી પીઓ ફોર જે છે, એટલે આટલી વસ્તુ તમે યાદ રાખજો. ઓકે, તો આ પ્રબળ એસિડ અને નિર્બળ એસિડ વાળી દોસ્તો આપણે વાત કરી છે. હવે એનું થોડુંક ઓવરવ્યૂ આપણે લઈ લઈએ ફટાફટ, કયો પ્રબળમાં આવે કયો નિર્બળમાં, થોડાક ઉદાહરણ જે છે. તો એચસીએલ જે છે પ્રબળ છે, H two S O four, H N O three આ પ્રબળ એસિડ છે. હા, એસિડ પ્રબળ હશે ને તો એનો સંયુગ્મ બેઝ હશે ને એ નિર્બળ હશે. જો એસિડ પ્રબળ છે તો એનો સંયુગ્મ બેઝ જે છે કેવો હશે? નિર્બળ. આ પ્રબળ છે તો એનો સંયુગ્મ બેઝ નિર્બળ હશે.
પરીક્ષામાં પ્રશ્ન પૂછી શકે, સીએલ માઇનસ જે છે એ સંયુગ્મ બેઝ છે, આ એસિડ જે છે આ એસિડ છે, બરાબર છે, તો આ સંયુગ્મ બેઝ છે, બેઝ. તો પરીક્ષામાં એવું પૂછી શકે આ પ્રબળ છે કે નિર્બળ, તો તમારે આનું ઉલટું વિચારવાનું. આ કદાચ એચ પ્લસ મળે તો શું બનાવે? એચસીએલ. એચસીએલ કેવો છે? પ્રબળ એસિડ, તો આ કેવો હશે? નિર્બળ બેઝ. આ યાદ રાખવાનું છે ખાસ, કેમ કે પરીક્ષામાં પ્રશ્ન પૂછી શકે. એચ ટુ એસઓ ફોર પ્રબળ એસિડ છે તો એનો સંયુગ્મ બેઝ દોસ્ત અહીંયા એચ એસઓ ફોર માઇનસ આવશે, બરાબર. તો આ જે સંયુગ્મ બેઝ છે તે નિર્બળ આવશે. એ એચ એનઓ થ્રી જે છે એ પ્રબળ એસિડ છે તો એનો એનઓ થ્રી માઇનસ સંયુગ્મ બેઝ છે તે નિર્બળ બેઝ આવશે. એવી જ રીતે જો બેઝ પ્રબળ જે છે, બરાબર છે, આ બેઝ જે છે પ્રબળ બેઝ કયા કયા છે, તો પ્રબળ બેઝની આપણે વાત કરશું દોસ્તો. હા, આના ઉદાહરણ બીજા લેવા હોય તો લઈ શકો. જો બેઝ પ્રબળ હોય તો એનો સંયુગ્મ બેઝ, સંયુગ્મ એસિડ કેવો આવશે? નિર્બળ આવશે. હવે અહીંયા આપણે અલગ વાત કરીએ જે છે આ બધા જ બેઝ જે છે N A O H, K O H, C S O H, B A O H twice આવશે, B A O H twice, ખ્યાલ આવ્યો કે નહીં? આ બધા જ જે છે B A O H twice લઈને દરેકે દરેક પ્રબળ બેઝ છે. આ પ્રબળ એસિડ, આ પ્રબળ બેઝ. નિર્બળ એસિડ એચસીએન નિર્બળ એસિડ છે, એનું સંયુગ્મ બેઝ બરાબર છે એ પ્રબળ છે, સીએન માઇનસ પ્રબળ બેઝ થાય. C H three C double O minus નિર્બળ એસિડ છે, એનો સંયુગ્મ બેઝ કયો થાય? C H three C double O minus પ્રબળ થશે. પરીક્ષામાં પૂછી શકે આ નિર્બળ છે તો આ પ્રબળ થશે. આ એસિડ જ છે, આ બધા નિર્બળ એસિડ છે અને એના સંયુગ્મ બેઝ બધા જ કેવા થશે? પ્રબળ થશે. બેઝની વાત કરીએ તો નિર્બળ બેઝ કયા છે? નોર્મલી યાદ રાખવો હોય તો M G O H twice, N H four O H, આની વધારેમાં વધારે જરૂર પડે છે દોસ્ત એને. ત્યારબાદ C A O H twice, C A O H twice, અહીંયા ઓએચ ટ્વાઇસ આવશે. N A H C O three sodium bicarbonate, ખાવાનો સોડા, તમને ખ્યાલ છે, બરાબર. તો આ જરાક બેઝિક વસ્તુ યાદ રાખવાની છે. ચાલો દોસ્તો, તો હવે આપણે ભણીએ પાણીનો આયોનિક ગુણાકાર. આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષામાં વારંવાર પૂછાય છે, આના ઉપરથી દાખલાઓ પણ ઘણા આવે છે, એટલે ખાસ જરૂરી છે, એટલે બરાબર ધ્યાન રાખજો. પ્રોટોન, હવે પાણી છે ને એ પ્રોટોનનું દાન પણ કરી શકે છે અને પ્રોટોન સ્વીકારી પણ શકે છે. આપણે જોયું છે એચસીએલ સાથે હતો ત્યારે પ્રોટોન સ્વીકારતો હતો, એમોનિયા સાથે હતો ત્યારે એનું પ્રોટોનનું શું કરતો? દાન કરતો હતો. એટલે એસિડ તરીકે વર્તે અને બેઝ તરીકે પણ વર્તે, એટલે પાણી ઉભય ગુણધર્મી છે, આ તો ખબર છે જ તમને. હવે પાણી ભરેલું છે એક પાત્રમાં, હવે શુદ્ધ પાણી જે છે એમાં થોડાક અણુઓ જે છે એ પ્રોટોન સ્વીકારે છે અને થોડાક દાન કરે, અંદરો અંદર જ, બરાબર છે. એટલે એ એસિડ તરીકે વર્તે અને બેઝ તરીકે વર્તે છે. એટલે કોઈ એક અણુ જે છે એ પ્રોટોનનું દાન કરે છે, એક અણુ દાન કરે છે તો બીજો અણુ જે છે, બીજો અણુ પ્રોટોન શું કરે છે? સ્વીકારી લે છે, બરાબર છે. એટલે ધારી લો કે પાણીનો એક અણુ જે છે એ દાન કરે છે તો આ અણુ સ્વીકારે છે પ્રોટોન, બરાબર છે. તો જે દાન કરે છે તેને એસિડ કહેવાય, તમને ખબર છે.
જે સ્વીકારે છે તેને શું કહેવાય? બેઝ. એસિડ છે તો એનો સંયુગ્મ બેઝ છે અને બેઝ છે તો સંયુગ્મ એસિડ. એટલે પાણી જ ભરેલું છે એક પાત્રની અંદર, બીકરની અંદર દોસ્તો. તો આવા આની અંદર આ પાણી ભરેલું છે. તમે શું કહો આ પાણીને? ભૂ ભૂ કહો ને, નાના હતા ત્યારે શું કહેતા? ભૂજ કહેતા ને. આમાં પાણીના ઘણા બધા અણુઓ છે, એક બે ત્રણ ચાર પાંચ, આવા ઘણા બધા અણુઓ છે. એમાંથી કોઈ થોડાક અણુઓ અંદરો અંદર જ અંદરો અંદર જ કે એ પોતે એચ પ્લસ ગુમાવે છે અને બીજો કોઈ પાણીનો બાજુવાળો પાણીનો અણુ એચ પ્લસ શું કરે? મેળવે. એટલે પાણીમાં જ ઓએચ માઇનસ ઉત્પન્ન થાય ને એચ થ્રી ઓ પ્લસ ઉત્પન્ન થાય, પણ આ બહુ ઓછા પ્રમાણમાં હશે. હવે કેટલું હશે એ આની વાત કરવાની છે. તો પાણી જે છે એ એનું સ્વ આયનીકરણ થાય એવું પણ કહેવાય. સ્વ જાતે જ પોતે જ પ્રોટોન ગુમાવે અને પોતે જ મેળવે છે, બરાબર? સ્વ આયનીકરણ થાય છે, આયનો અંદર જાતે જ મુક્ત થાય છે. હવે આ આપેલું છે. હવે આપણે સંતુલનના નિયમ પ્રમાણે આપણે લખીએ કે ઇક્વિલિબ્રિયમ બરાબર નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. આપણે લખીએ નિપજ કોણ છે? ઓએચ માઇનસની કોન્સન્ટ્રેશન. પ્રક્રિયક કોણ છે? એચ થ્રી ઓ પ્લસની કોન્સન્ટ્રેશન. છેદમાં પાણી છે, પાણીની સાંદ્રતા, અને અહીંયા પણ પાણીની સાંદ્રતા. હવે તમને ખબર છે પાણીની સાંદ્રતા ઘણી વધારે હોય છે એટલે એને અચળ લેવામાં આવે છે, બહુ ફેરફાર નથી થતો. એટલે પાણીની સાંદ્રતા અચળ લેવાની છે, એમાં બહુ ઓછો ફેરફાર થાય, એટલે એમાં આમાં કદાચ ઘટી જાય તો બહુ વધારે ઘટશે નહીં, એટલે આની સાંદ્રતા અચળ જ આપણે લેવાની થાય. એટલે કે K equilibrium into H two ઓની સાંદ્રતાનો સ્ક્વેર આવશે. શું આવશે? એચ ટુ ઓની સાંદ્રતાનો સ્ક્વેર આવશે is equal to is equal to K equilibrium into શું આવશે? એચ ટુ ઓની સાંદ્રતાનો સ્ક્વેર આવશે. જો બરાબર તમે ધ્યાન આપજો, કે ઇક્વિલિબ્રિયમ એચ ટુ ઓની સાંદ્રતાનો સ્ક્વેર આ ઉપર આવી ગયું, એટલે શું આવશે અહીંયા? ઓએચ માઇનસની સાંદ્રતા દોસ્તો અને એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા. હવે આપણે આના બરાબર એક નવો અચળાંક મૂકી દઈએ, આના બરાબર આપણે કે ડબલ્યુ મૂકી દઈએ, જેને પાણીનો આયોનિક ગુણાકાર કહેવાય. તો કે ડબલ્યુ બરાબર કોની સાંદ્રતા? ઓએચ માઇનસની સાંદ્રતા ઇન્ટુ એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા. થઈ ગયું ઓએચ માઇનસની સાંદ્રતા ઇન્ટુ એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા. તો આપણને દોસ્તો કે ડબલ્યુનું સૂત્ર મળી ગયું. આ કે ડબલ્યુનું સૂત્ર મળી ગયું. કે ડબલ્યુ બરાબર આ સૂત્ર યાદ રાખવાનું છે, પાણીની અંદર એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા ગુણ્યા ઓએચ માઇનસની સાંદ્રતા. મોટો કૌંસ સાંદ્રતાનો બતાવેલો છે, તમને ખબર છે જ. જ્યાં અહીંયા કે ડબલ્યુ પાણીનો આયોનિક ગુણાકાર છે, આ કે ડબલ્યુ કોણ છે? પાણીનો આયોનિક ગુણાકાર છે. ખરેખર અહીંયા કે કેપિટલ આવે છે બધામાં, એ તમે સમજી લેજો. પરંતુ એચ ટુ ઓ જે છે પાણી હોવાથી એની સાંદ્રતા કેટલી આપણે ધારી લીધી? એક. એટલે એની સાંદ્રતા એક અને એક, એટલે અચળ લઈ લીધી એચ ટુ ઓની સાંદ્રતાનો સ્ક્વેર અચળ. આ આના બરાબર આપણે કે ડબલ્યુ મૂકી દીધું છે, આપણને ખબર જ છે. કે ઇન્ટુ એચ ટુ ઓની સાંદ્રતાનો સ્ક્વેર બરાબર શું મૂકી દીધું આપણે? કે ડબલ્યુ મૂકી દીધું જ છે, બરાબર જ. તો આ વસ્તુ યાદ રાખવાની છે, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો હવે આની વાત કરીએ આપણે કે ડબલ્યુ. હવે આ કે ડબલ્યુ જે છે એ આપણે લીધો છે. કે ડબલ્યુ બરાબર શું થાય છે? અહીંયા સાઈડમાં હજી એકવાર લખી દઉં.
કે ડબલ્યુ બરાબર ઓએચ માઇનસની સાંદ્રતા ઇન્ટુ એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા, બરાબર ને? આવું થાય છે. કે ડબલ્યુ બરાબર ઓએચ માઇનસની સાંદ્રતા અને એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા. હવે ખરેખર આપણે પાણી છે તો શું કહે, પાણીમાં તમે કહો સર આમાં તો એચ પ્લસ ને ઓએચ માઇનસ ને એવું પાણીમાં તો એવું હોતું જ નથી, પણ બહુ ઓછા પ્રમાણમાં હોય, હોય તો ખરું જ, પણ બહુ ઓછા પ્રમાણમાં હોય. મેં તમને કીધું ને, આ પાણીનું બીકર લીધું છે, એની અંદર એચ થ્રી ઓ પ્લસ આ આ બંનેનું પ્રમાણ હશે, આ બંને મિત્રોનું પ્રમાણ હશે, બંને. આ એક પાત્રમાં પાણી ભરેલું છે, ધારી લો કે આમાં ભૂ ભરેલું છે, શું ભરેલું છે? પાણી. એમાં આનું પ્રમાણ હશે ખરું આ બેનું, પણ બહુ ઓછા પ્રમાણમાં હોય. લાખે એક અણુ છૂટા પડે એમ કહું તો ચાલે. બધા પાણીના અણુ આવી રીતે છૂટા નથી થઈ જતા, લાખે એકાદો થતો હોય તો બરાબર છે, દસ લાખ બરાબર છે, કરોડે એક કદાચ અણુ છૂટો થતો હોય તો એની વાત છે. બધા અણુ આવી રીતે છૂટા થઈ જતા નથી. તો એ છૂટા થાય છે તો એમાં એચ પ્લસની સાંદ્રતા કેટલી હોય છે? તો એચ પ્લસની સાંદ્રતા આપણે જો ચેક કરીએ, પ્રાયોગિક રીતે જોયું તો પાણીની અંદર આ પાણી ભરેલું છે, ભૂ ભરેલું છે, એની અંદર એચ પ્લસની સાંદ્રતા એટલે એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા બે એકમ થાય, કેટલી હોય છે? એક ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મોલર. એક ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મોલર એટલે કેટલી? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, આટલી સાંદ્રતા થાય. આ તો બહુ ઓછી સાંદ્રતા કહેવાય. આમાં એચ પ્લસની સાંદ્રતા પાણીમાં છે ખરી, પણ બહુ ઓછી છે. ખ્યાલ આવ્યો? જેટલી એચ પ્લસની હશે એટલી જ ઓએચ માઇનસની સાંદ્રતા હશે. કેમ કે આ સમીકરણ તો તમને ખબર છે, જેટલી આ એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા હોય એટલી જ કોની હોય? ઓએચ માઇનસની હોય. સમીકરણ એવું કહે છે. એ આની એક મોલર હોય તો આની એક મોલર જ હોય, આની બે હોય તો આની બે જ હોય. તો જેટલી એચ પ્લસની સાંદ્રતા એટલી જ ઓએચ માઇનસની, તો ઓએચ માઇનસની પણ એટલી જ હશે. એટલે બંનેની સાંદ્રતા સરખી છે, એચ થ્રી ઓ પ્લસ અને ઓએચ માઇનસ કેટલી હશે? એક આ પ્રાયોગિક રીતે ચેક કર્યું કે ભાઈ પાણી હોય બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને આપણે પાણી રાખ્યું છે, તો એમાં એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા ઓએચ માઇનસની સાંદ્રતા કેટલી હોય છે? તો એ સાંદ્રતા આટલી હોય છે, એક ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મોલર જેટલી હોય છે. ઓકે, તો આ જે સાંદ્રતા જે છે એનું મૂલ્ય ઓએચ માઇનસની સાંદ્રતા કેટલી છે? એક ગુણ્યા દસની માઇનસ સાત ઘાત, કે ડબલ્યુ બરાબર કે કેપિટલ, બરાબર ને? આ કે કેપિટલ, કે ડબલ્યુ બરાબર કે ડબલ્યુ બરાબર એક ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મોલર સાંદ્રતા જે છે, અને અહીંયા એક ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મોલર એચ થ્રી ઓ પ્લસની પણ છે. એટલે આની અંદર આપણે કિંમત મૂકી દઈએ. આ જે છે સમીકરણની અંદર કિંમત મૂકી દીધી, તો ટોટલ કેટલું થયું? કે ડબલ્યુ બરાબર એક ગુણ્યા દસની માઇનસ સાત ઘાત, આનો એકમ મોલારિટી, આનો એકમ પણ મોલારિટી, એટલે મોલારિટીનો સ્ક્વેર, બરાબર. તો કે ડબલ્યુનું મૂલ્ય દોસ્તો ફાઇનલ આપણને મળ્યું છે. હજી એક વખત અહીંયા મસ્ત રીતે લખી નાખું, એક ગુણ્યા દસની માઇનસ ચૌદ ઘાત મોલારિટીનો સ્ક્વેર. આટલું મળ્યું આપણને કે ડબલ્યુનું મૂલ્ય. કે ડબલ્યુ આ જે છે અચળાંક જે છે, કે ડબલ્યુને સંતુલન અચળાંક કહે છે, પાણીનો આયોનિક ગુણાકાર છે. હવે ખાસ ધ્યાન રાખજો, તાપમાન સાથે બદલાય છે, તાપમાન સાથે બદલાય. બીજું કે ડબલ્યુનું મૂલ્ય અતિશય નાનું છે, દસની માઇનસ ચૌદ ઘાત એટલે બહુ નાનું જ કહેવાય. એ દસની માઇનસ સાત ઘાત એટલે આટલું થતું હતું, તો માઇનસ ચૌદ ઘાત જે દર્શાવે છે કે નિપજનું મૂલ્ય બહુ ઓછું છે, નિપજ બહુ ઓછી. આપણે વાત કરી હતી કે સંતુલન અચળાંક જેનો ઓછો હોય, આ જે સંતુલન અચળાંક જેનો ઓછો હોય, આ મૂલ્ય ઓછું હોય, એનો મિનિંગ શું થાય? આ આ વેલ્યુ ક્યારે ઓછી આવે? આ વેલ્યુ ક્યારે ઓછી આવે? આ વેલ્યુ જ્યારે ક્યારે ઓછી આવે કે જ્યારે અંશ ઓછો હોય. અંશ એટલે કોણ છે? નિપજ. આની વેલ્યુ કેટલી આવી? એટલે કે આ કે ડબલ્યુ લઈ લીધું, કે ડબલ્યુની વેલ્યુ આપણે કેટલી આવી અત્યારે આપણે લીધી, તો આ કે ડબલ્યુની વેલ્યુ આવી આપણે દસની માઇનસ ચૌદ ઘાત એક ગુણ્યા, બરાબર ને, આટલી આવી. એટલે આ અંશ બહુ ઓછો હશે. એટલે કે અંશ કોણ છે? ઓએચ માઇનસની સાંદ્રતા અને એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા બહુ ઓછી હશે. અતિ દસની માઇનસ ચૌદ ઘાતનું મૂલ્ય આવ્યું એટલે આ બેનો ગુણાકાર સાંદ્રતાનો બહુ ઓછો, એટલે નિપજ બહુ ઓછી હશે, પ્રક્રિયકનો જથ્થો વધારે હશે. એટલે મેં કીધું ને, પાણીમાં કદાચ એક લાખ અથવા કરોડે એક અણુ નિપજમાં રૂપાંતર પામે, નિપજ બહુ ઓછી હશે, એટલે આ જથ્થો બહુ ઓછો હશે એવું બતાવે છે. આ કે ડબલ્યુનું મૂલ્ય ઓછું આવ્યું એ શું બતાવે? નિપજ ઓછી હશે, આ જથ્થો ઓછો. એટલે કરોડે કદાચ એકાદ અણુ છૂટા થાય, H H three O plus અને ઓએચ માઇનસ બનાવે, બધા આવું બનાવે નહીં, બાકી તો બધા આવા જ રહે. ખ્યાલ આવ્યો કે નહીં? એક કરોડ સિવાયના, એટલે કે એક એકાદ અણુ આવો બનાવતો હોય કરોડે. તો આ વાત થઈ આપણે. ચાલો, તો આની અંદરથી એટલે આ નિપજનું પ્રમાણ બહુ ઓછું હોય છે જે સ્વઆયનીકરણનું, એટલે કે સ્વઆયનીકરણ પામે છે એવી આપણે વાત કરી, પણ એ બહુ ઓછા પ્રમાણમાં સ્વઆયનીકરણ થાય છે, પોતે જાતે જ આયનીકરણ થાય કે નહીં, એનું પ્રમાણ કેવું છે? ઓછું ઓછું. ચાલો હવે આપણે વાત કરીએ પાણીની અંદર. આ પાણી છે, આ પાણી ભરેલું છે. હવે આપણે વાત એવી કરી દોસ્તો કે પાણીમાં એનું આયનીકરણ થાય તો શું ઉત્પન્ન થાય? એચ થ્રી ઓ પ્લસ અને ઓએચ માઇનસ. આ બને તો છે પણ બહુ ઓછા પ્રમાણમાં બને છે, આ તમને ખબર છે, બહુ જ ઓછા પ્રમાણમાં બને છે. હવે ધારી લો કે આ એક લીટર પાણી છે, એમાં બને છે પણ બહુ ઓછા પ્રમાણમાં. હવે ખબર કેમ પડશે બહુ ઓછા પ્રમાણમાં બને? તો એની વાતો કરવાની છે નાની અમથી. શુદ્ધ પાણીની સાંદ્રતા સમજાવો, એટલે કે આના આધારે જ આવશે. પાણી છે એમાં સાંદ્રતા કેટલી છે? તમને એમ કહે કે શુદ્ધ પાણી છે સાંદ્રતા, આવો ક્યારેક પ્રશ્ન પૂછી નાખે છે. અને શુદ્ધ પાણીમાં સંતુલન ડાબી બાજુ હોય છે, આવું સમજાવો, સંતુલન ડાબી બાજુ એ કેમ હોય છે? ઓકે ચાલો, તો પહેલા તો પાણી હોય તો એમાં શું સંતુલન કયું હોય? એ આ સંતુલન હોય.
કે H two O plus H two O, એક H two O H plus ગુમાવે ને એક મેળવે. ધારી લો કે અહીંયાથી અહીંયા મેં વાત કરી તો આને મેળવ્યું અને આને ગુમાવ્યું, બરાબર ને? તો એક ગુમાવે ને એક મેળવે, તો આવું સંતુલન હોય છે. અહીંયા ઉપર લખવું હોય તો હું લખી નાખું છું. આપણી પાસે H two O plus H two O છે, એમાંથી એક એચ પ્લસ ગુમાવે, ધારી લો કે આ ગુમાવે તો શું મેળવ્યું? ઓએચ માઇનસ. આને મેળવો તો શું બનાવ્યું આને? H three O plus. તો આને પાણીમાં સંતુલન છે, એમાં સંતુલન ડાબી બાજુ છે. ડાબી બાજુ એટલે આ જથ્થો વધારે છે, આ જથ્થો ઓછો છે, એવું સમજાવવાનું છે. બહુ ઓછો છે, કેટલો હશે? તો એમાં પાણીમાં સાંદ્રતા આપણે વાત કરવાની છે. તો સાંદ્રતા સી બરાબર શું થાય? એન બાય વી. આ તો તમને ખબર છે ને. હવે મોલની જગ્યાએ શું મૂક્યું મેં? વજનના છેદમાં અણુભાર મૂકી દીધા, એટલે કદ તો લીટરમાં જ રહ્યું. એટલે મોલની જગ્યાએ મેં એનની જગ્યાએ શું મૂકી દીધું? વજનના છેદમાં અણુભાર, વજનના છેદમાં. હવે પાણી એક લીટર લીધું છે, હજાર એમએલ છે. પાણીની ઘનતા એક હોય એટલે હજાર એમએલ બરાબર શું લખી શકાય? હજાર ગ્રામ લખી શકાય કે નહીં? હજાર એમએલ બરાબર હજાર ગ્રામ. એટલે આ હજાર વજન છે, વજનની જગ્યાએ મેં હજાર લખ્યા. પાણીનો અણુભાર કેટલો? અઢાર. કેટલા લીટર લીધું? એક લીટર દ્રાવણ લીધું છે. ઓકે, ચલો એક લીધું. હજાર ભાગ્યા અઢાર કર્યા એટલે કેટલા આવ્યા? પંચાવન પોઈન્ટ પંચાવન. તો પાણીની સાંદ્રતા કેટલી છે? પંચાવન પોઈન્ટ પંચાવન. એટલે પાણીની સાંદ્રતા જે છે એ કેટલી છે? પંચાવન પોઈન્ટ પંચાવન. હમણાં આપણે વાત કરી કે પાણીમાં બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને એચ થ્રી ઓ પ્લસ અને ઓએચ માઇનસની સાંદ્રતા કેટલી હોય? બેમાંથી કોઈ પણ એકની વાત કરી લઈએ, એચ થ્રી ઓ પ્લસની વાત કરી લઈએ તો કેટલી છે? એક ગુણ્યા દસની માઇનસ સાત. તો આ નિપજની સાંદ્રતા આપણે લીધી એક ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મોલર. પ્રક્રિયકની કેટલી છે? પંચાવન પોઈન્ટ પંચાવન મોલર. તો બેનો ગુણોત્તર લઈએ. ચાલો, વિયોજિત અણુ, વિયોજિત એટલે આ છૂટા પડેલા અણુ, એની સાંદ્રતા કેટલી? એક ગુણ્યા દસની માઇનસ સાત. અવિયોજિત એટલે છૂટા નથી પડ્યા, એની સાંદ્રતા કેટલી? પંચાવન પોઈન્ટ પંચાવન. વિયોજિત અણુ એની સાંદ્રતા એટલી, અવિયોજિત અણુ એની સાંદ્રતા એટલી, બરાબર છે? તો એ ગુણોત્તર લીધો તો એક પોઈન્ટ આઠ એટલે ગુણ્યા દસની માઇનસ નવ, એટલે આને અંદાજે આપણે બે કહી દઈએ તો બે ગુણ્યા દસની માઇનસ નવ ઘાત મોલર. આટલો ગુણોત્તર આવ્યો, એનો મિનિંગ બહુ ઓછો આવ્યો. આ ગુણોત્તર ઓછો આવ્યો એનો મિનિંગ શું છે? આ ભાગ ઓછો આવ્યો એનો મિનિંગ કે આ વિયોજિત એટલે અંશ ઓછો છે. અંશ એટલે કોણ છે? વિયોજિત અણુ. આ આ ભાગ બહુ ઓછો છે, બરાબર છે? એટલે સંતુલન કઈ બાજુ હશે? ડાબી બાજુ. આ ડાબી બાજુ હશે, કેમ કે આ ભાગ બહુ ઓછો છે. ખ્યાલ આવ્યો ને તમને? એટલે સંતુલન કઈ બાજુ તરફ હશે? ડાબી બાજુ તરફ હશે. તો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે, આ સૂત્રની વારંવાર જરૂર પડવાની છે. કે ડબલ્યુ બરાબર કોની સાંદ્રતા? એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા અને બીજી કોની સાંદ્રતા? ઓએચ માઇનસની સાંદ્રતાનો ગુણાકાર છે. અને દાખલાની અંદર એમસીક્યુની અંદર વારંવાર જરૂર પડવાની છે દોસ્તો, આ ખાસ ધ્યાન રાખજો અને આ કોન્સેપ્ટ પણ યાદ રાખજો, એમસીક્યુમાં પૂછાઈ જાય છે. તો આ વાત હતી આપણે પાણીના આયોનિક ગુણાકારની દોસ્તો. વ્યવસ્થિત તૈયાર કરજો, કારણ કે એમસીક્યુ માટે બહુ જ અગત્યનું છે. Okay, thank you.